Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મામાં વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. વૈશ્વિક નેતા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ અંતર્ગત સેવા પખવાડિયા નિમિત્તે તારીખ સત્તર નવ બે હજાર પચીસથી બે દસ બે હજાર પચીસ સુધી વિવિધ સેવાકીય કાર્યનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારે આજરોજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ચાણસ્માના શહેર ભાજપ દ્વારા શહેરના પૂનમચંદ બાલ મંદિરમાં પાટણની એચકે વોલેન્ટરી બ્લડ સેન્ટરના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો, જેમાં જિલ્લાના પૂર્વ પ્રમુખ દશરથજી ઠાકોર, ધારાસભ્ય લવિંગજી ઠાકોર, વિનયસિંહ ઝાલા સહિત શહેર પ્રમુખ જય પટેલ, મહામંત્રી બ્રિજેશ પટેલ તથા નગરપાલિકા પ્રમુખ પ્રતીક્ષાબેન પટેલ, બાબુભાઈ પ્રજાપતિ સહિતના ભાજપના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.
વડાપ્રધાન અને વૈશ્વિક નેતા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા અંતર્ગત આજે ચાણસ્મા શહેર ખાતે ચાણસ્મા વિધાનસભાનો બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલ છે, જેમાં પાટણ જિલ્લા પ્રમુખ માનનીય દશરથજી માનનીય રમેશભાઈ સિંધવ સાહેબ, પૂર્વ જિલ્લા પ્રમુખ માનનીય દશરથજી ઠાકોર સાહેબ, માનનીય રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર સાહેબ, જિલ્લાના ઇન્ચાર્જ વિવેકભાઈ પટેલ અને સૌ નામી અનામી સૌ હોદ્દેદારશ્રીઓ ઉપસ્થિત રહ્યા છે. રક્તદાતાઓએ જે રક્તદાન કર્યું છે મોટી સંખ્યામાં, એ બદલ એ સર્વેનો હું ચાણસ્મા શહેર ભારતીય જનતા પાર્ટી વતી ખૂબ ખૂબ આભાર માનું છું. જે અસ્તુ. બ્રિજેશ પટેલ, મહામંત્રી, ચાણસ્મા શહેર ભાજપ.
આપણા વૈશ્વિક નેતા એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબના, આપણા વડાપ્રધાન, એમના જન્મદિવસ અંતર્ગત આપણે સેવા પખવાડિયામાં આપણે બ્લડ કેમ્પનું આયોજન કરેલું છે ચાણસ્મા શહેર ચાણસ્મા શહેરમાં. ચાણસ્મા શહેર પ્રમુખ ભાજપ જય પટેલ.